જય અંબે ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે એક નવી રેસીપી સાથે ફરી મળ્યા છે. તો ચાલો આપણે એના ઇન્ગ્રીડિયન્ટ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, હું બનાવવાની છું લીંબુ મરીવાળી સેવ. તો એની માટે હું બે કપ બેસન લઈશ. તો આ એક કપ બેસન છે, એને છલનીમાં એડ કરી દઈશ અને એને ચારી લેવાનો. તો આપણે લોટ આવી રીતે બીજો કપ પણ ચારી લેવાનો. ચારવો ખૂબ જરૂરી છે, કારણ કે એમાં એર ભરાય અને ગાંઠા ના રહે. એટલે આવી રીતે બે કપ લોટ ચારી લીધો છે આપણે. હવે આમાં હિંગ નાખીશું. તો હિંગ નાખવી જરૂરી છે, કારણ કે એનાથી ફ્લેવર સારી આવે. એટલે વન ફોર્થ કપ હિંગ એડ કરી દેવાની. હું આવી રીતે બોટલમાં રાખું છું. મરીવાળી સેવ બનાવીએ છીએ એટલે આપણે મરીને કચરા વાટીને નહીં, એનો પાવડર હોય ને એ નાખીશું. અને આમાં થોડોક પાવડર વધારે એડ કરવાનો. હવે અડધી ચમચીથી પણ ઓછા લીંબુના ફૂલ લીધા છે. હું લીંબુનો રસ નહીં એડ કરું. તો એને આવી રીતે આપણે થોડાક એનો ભૂકો કરી લેવાનો. હવે આ લીંબુના ફૂલ છે એ એડ કરી દઈશ. તમે ચાહો ને તો થોડાક એને પાણીમાં વઘારીને પણ એડ કરી શકો, તમારી પાસે વધારે ટાઈમ હોય તો. આ one fourth cup baking soda, જે ખાવાનો સોડા આવે ને એ એડ કરું છું. બે પીચ જેવો છે. હવે મીઠું ટેસ્ટ પ્રમાણે થોડુંક એડ કરવાનું. મીઠું થોડુંક ઓછું હોય ને તો આમાં ચાલે, વધારે નહીં એડ કરવાનું. હવે આમાં તેલ એડ કરી દઈશું. તો આ પરીના માપથી દોઢ પરી એડ કર્યું છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું. આવી રીતે મોન દરેક લોટના કણમાં આવી જાય ને એવી રીતે બરાબર મિક્સ કરવાનું, મસળી મસળીને. હવે આટલું થઈ જાય એટલે આપણે લોટ એના બાંધી દેવાનો. લોટ કઠણ રાખવાનો.
અને લોટને આવી રીતે મસાળતા મસાળતા આપણે બાંધી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આને પાંચ મિનિટ સુધી બરાબર મસળ્યો છે. હવે તમે સાઈડ પરનો લોટ જુઓ અને આનો કલર જુઓ, વ્હાઈટમાં ડિફરન્સ આવશે. આ વ્હાઈટ લાગશે અને આ ડાર્ક યલો ટાઈપ લાગશે. હવે આટલો થઈ જાય ને એટલે આપણે હવે સંચામાં ભરવાનો. હવે આપણે આવો સંચો લેવાનો અને એમાં આવી ઝીણી જારી એડ કરી દીધી છે અને એમાં આપણે સંચામાં તેલ લગાવી દેવાનું બધી સાઈડે અને આની નીચે પણ તેલ લગાવી દેવાનું. હવે આ આપણે અંદર આને લોટને એડ કરી દેવાનો. આવી રીતે આપણે બધો જ લોટ આમાં મશીનમાં એડ કરી દઈશું. હવે ઉપર પણ આવી રીતે થોડુંક તેલ એડ કરી દેવાનું, એટલે સંચા જોડે બહુ ચીપકે ના, અને આપણે એને બંધ કરી દેવાનો. તો ફ્રેન્ડ્સ, તેલ તપવા મૂકી દીધું છે, હજી થોડુંક થયું નહીં, થોડું ગરમ કરવા દઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, તેલ આપણું થઈ ગયું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. હવે આપણે એમાં સેવ પાડી લેવાની. હવે આવું આવું થયા સુધી પછી આપણે છે ને એને હલાવવાની નહીં સેવને, થોડો ટાઈમ આવી રીતે થવા દેવાની. આ બબલ્સ બધા નીચે બેસી જાય ને પછી એને ફેરવવાની. તો જો બબલ્સ ઓછા થઈ ગયા છે, આપણે આવી રીતે એને તરવાની. તો જો ફ્રેન્ડ્સ, આપણી સેવ તૈયાર છે.
હવે એને ફેરવી દેવાની. તો ફ્રેન્ડ્સ, જો આપણી સેવ તૈયાર છે, હું તમને નજીકથી પણ બતાવું. તો જુઓ, અને સોફ્ટ તો એટલી થઈ છે ને કે વાત જ નહીં કરવાની. જો, અવાજ પણ તમને આવતો હશે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને એકવાર આ રીતથી બનાવજો અને મારી રેસીપી કેવી લાગે છે એ ચોક્કસ કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપી પાક્કું કરજો. ચાલો તો નવી રેસીપી સાથે ફરી મળીએ. Thank you.